આપ સૌ જાણો છો કે અઢાર જુલાઈથી લઈ અને ત્રેવીસ જુલાઈની વચ્ચે દ્વારકા પોરબંદર અને જુનાગઢ જિલ્લાની અંદર જે અતિવૃષ્ટિ થઈ આજ પાંચ દિવસની અંદર બે મોસમનો વરસાદ એક હારે પડી ગયો ચોવીસ જુલાઈથી વરસાદે વિરામ લીધા બાદ એને આજે પંદર દિવસ થયા છે તેમ છતાંય રાજ્ય સરકારે આજે આ પાક નુકસાની અને જમીન ધોવાણનું જે સર્વે કરવાનું હોય એમાંથી પાક નુકસાનીનું સર્વે પચીસ ટકા પણ પૂર્ણ થયું નથી જમીન ધોવાણનું સર્વે ઝીરો ટકા થયું છે કોઈ પણ વ્યક્તિ ન તો કોઈ ઇન્જિનિયર કે ન કોઈ કૃષિ નિષ્ણાત આ જમીન ધોવાણનું સર્વે કરવા આવ્યા છે એટલે આમ આખા દ્વારકા પોરબંદર જુનાગઢ રાજકોટના ઉપલેટી ધોરાજી આ બધા જ વિસ્તારની અંદર સરેરાશ જો તમે નુકસાન ખેડૂતોનો ગણો પાક નુકસાની અને જમીન ધોવાણનું તો ઓછામાં ઓછું એક લાખ કરોડનું નુકસાન છે ત્યારે ગુજરાત કિસાન કોંગ્રેસની સરકાર પાસે બહુ સ્પષ્ટ માંગ છે કે સરકાર ફૂલ નહીં તો ફૂલની પાખડી એક લાખ કરોડના નુકસાન સામે ઓછામાં ઓછું દસ હજાર કરોડનું સ્પેશિયલ પેકેજ આપવામાં આ આવે એવી અમારી એક માંગ છે બીજું ખાસ કરીને ઘેરના જે મુદ્દાઓ છે ઘેડના ખેડૂતો ઓગણત્રીસ તારીખે ઓછામાં છથી સાત હજાર ખેડૂતો ભેગા થઈ અને ચાર માંગ સાથે જુનાગઢના કલેક્ટરશ્રીને રજૂઆત કરવા ગયા હતા અને ચાર માંગ હતી કે ઘેડ નિગમ ઊભું કરવામાં આવે ઘેડમાં જે નુકસાની થઈ છે એના માટે સ્પેશિયલ પેકેજ આપવામાં આવે ઘેડની અંદર જે ઉબેડ નદીનું કેમિકલ યુક્ત પાણી ઠાલવવામાં આવે છે એને સદંતર બંધ કરવામાં આવે અને ચાલુ વર્ષે જે નુકસાની થઈ છે એના માટે તાત્કાલિક સર્વે કરવામાં આવે પણ આશ્ચર્ય અને દુઃખની વાત એ છે કે અધિકારીઓ સાથે મારે વાત થઈ છે તો અધિકારીઓ એમ કહે છે કે ખેતરોમાં પાણી ભર્યા છે એટલે સર્વે થઈ શકતું નથી ત્યારે સવાલ એ થાય છે કે અઢાર તારીખથી લઈને આજની તારીખ સુધીમાં વીસ બાવીસ દિવસ સુધી જે પાકની અંદર પાણી ભરેલું હોય એ પાકમાં હવે સર્વે કરવા જેવું જ ન હોય આ સરકારને કેમ આ સામાન્ય જ્ઞાન પણ નથી સમજાતું કે જ્યાં વીસ વીસ દિવસ સુધી જે પાકમાં પાણી ભરાઈ દે એ પાક સદંતર નિષ્ફળ જ ગયો હોય એ સો ટકા ત્યાં નુકસાની ગણવાની જ હોય તેમ છતાંય પાણી ઓસરવાની રાહ જોઈ અને સરકાર સર્વે કરતી નથી ત્યારે આ જાહેર માધ્યમોના માધ્યમથી આજે સરકારશ્રીને કહેવા માગું છું કે જ્યાં વીસ બાવીસ દિવસથી પાણી ભરેલું છે ત્યાં સર્વે કરવાની જરૂર નથી ત્યાં એ સો ટકા પાક નુકસાની છે એવું સમજી અને સરકારે આ સર્વેના આંકડાઓ જાહેર કરવા જોઈએ સરકારે ખેડૂતોને પેકેજ જાહેર કરવું જોઈએ કારણ કે ખેડૂતને વરસાદ થયા પછી વીસ બાવીસ દિવસ સુધી કોઈ સર્વે કરવા ન આવે તો જ્યાં વરાપ થયા થઈ છે જે ખેતરમાં જવાય એમ છે એ ખેતરમાં ખેડૂતે ફરીથી વાવણી કરી દે સર્વે કરવા આવે એની રાહ ન જોઈ ખાસ કરીને ઘેર વિસ્તારનો જે સૌથી મોટો પ્રશ્ન છે એ આ જેતપુરના ડાઇંગ ઉદ્યોગ દ્વારા જે કેમિકલ યુક્ત પાણી ઠાલવવામાં આવે છે આનો સૌથી મોટો પ્રશ્ન છે જેતપુર ડાઇંગ ઉદ્યોગને જીપીસીબીએ છેલ્લા પાંચ વર્ષની અંદર ઓછામાં ઓછો તેતાલીસ લાખનો દંડ કર્યો છે પાંચથી સાત વખત ક્લોઝર નોટિસો ફટકાઈ રહી છે અને તેમ છતાંય એ ડાયિંગ ઉદ્યોગ જે ભાટગામ પાસે વોશિંગ ઘાટ કરેલો છે આ માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહ્યો છે આ વોશિંગ ઘાટ છે એ આખા વર્ષનું કેમિકલ કચરો ભેગો કરી અને જ્યારે ઉબેડ નદીની અંદર પૂર આવે ત્યારે પાઇપ વાટે આખા વર્ષનો ભેગો કરેલો કેમિકલ કચરો ઉબેણ નદીમાં ઠાલવે છે એના કારણે ઉબેણ નદી કાંઠાના ગામો અને ઘેર વિસ્તારના ખેડૂતોની જમીન બંજર થાય છે ખેડૂતોની જે જે પાક છે આ પાક અત્યારે પાણીમાં છે તેમ છતાંય સુકાઈ જાય છે એનું કારણ માત્ર આ કેમિકલ છે અને આ કેમિકલ કંપનીઓ જે કચરો ઠાલવે છે એને કહેવાતા આ વિસ્તારના ભાજપના પોતાની જાતને સ્વઘોષિત જેણે પોતાની જાતને સ્વઘોષિત સાવજ સાબિત કર્યો છે પોતાની રીતે એમ કહે છે કે હું આ વિસ્તારનો હાવજ છું એ હાવજ ક્યાંક ને ક્યાંક આ લોકોને ભ્રષ્ટાચાર કરવા માટે આ લોકોને કચરો કેમિકલ કચરો ઠાલવવા માટે પ્રોટેક્શન આપે છે અને મને સાંભળવા મળ્યું છે ત્યાં સુધી આ વિસ્તારની અંદર જેટલા ડાઈંગ ઉદ્યોગો છે સાડી ઉદ્યોગો છે એ લોકો એક સાડીએ ત્રીસ રૂપિયાનું કમિશન પ્રોટેક્શન મની આ ભ્રષ્ટાચાર કરવા માટેની પ્રોટેક્શન મની જીપીસીબી અને આ કહેવા કહેવાતા સ્વઘોષિત સાવધને પ્રોટેક્શન મની આપે છે અને એના કારણે આ ઓછામાં ઓછો ઘેર વિસ્તારની અંદર અઢી લાખ પરિવારો છે એ પરિવારો ચામડીના રોગ અને આરોગ્ય સાથે એમના ચેડા થાય છે એક લાખ હેક્ટર જેટલી જગ્યા આના કારણે પ્રભાવિત થાય છે અને સૌથી મોટી તકલીફ અને દુઃખ આ લોકોને ભોગવવાનું આવે છે જીપીસીબી ભ્રષ્ટાચારમાં યુક્ત છે અને આ ત્રીસ રૂપિયામાંથી ક્યાંક ને ક્યાંક ફાળો જીપીસીબી નહીં જાય છે અને આ કહેવાતા સ્વઘોષિત સાવજ ને પણ આ ત્રીસ રૂપિયામાંથી ફાળો જાય છે અને એના કારણે આખે આખો ઘેર વિસ્તાર અને ઉબેડકાંઠાના લોકોને ભોગ બનવું પડે છે ત્યારે આજે ગુજરાત કિસાન કોંગ્રેસ અને રાજકોટ શહેર કોંગ્રેસમાં ઉપસ્થિત તમામ આગેવાનો અને ઘેર વિસ્તારના ખેડૂતો જે મારી પાછળ બેઠા છે એ તમામ ખેડૂતો પોતાના ખેતરના ફોટા લઈને આવ્યા છે કે ખેતરની હાલત કેવી છે અમે તમામ લોકો માંગ કરીએ છીએ કે સરકાર વહેલામાં વહેલું ઓછામાં ઓછું દસ હજાર કરોડનું આર્થિક પેકેજ જાહેર કરે ડાઈંગ ઉદ્યોગ જે કેમિકલ કચરો છોડે છે ને તાત્કાલિક બંધ કરે ઘેર વિસ્તારની અંદર ઘેર વિકાસ નિગમ તાત્કાલિક ઊભું કરવામાં આવે

અને અમે જાહેર કર્યું હતું કે અમે કલેક્ટરને આવેદન આપવા જઈશું ત્યારે ખેડૂતો અમારી આરે ન જોડાય એટલે મનસુખ માંડવિયાજીએ ત્યારે દોઢસો કરોડનો પ્રોજેક્ટ એક હવામાં મૂક્યો હતો એટલે મેં સવાલ કર્યા હતા કે આ દોઢસો કરોડ રૂપિયા કોઈની મા કે કોઈની બેન કે કોઈની ઘરવાળી કરિયાવરમાં લઈને નથી આવી આ સરકારના પૈસા છે આ દોઢસો કરોડનો પેકેજ જે તમે જાહેર કર્યું છે તો કઈ કંપનીએ સર્વે કર્યું જે કંપનીને સર્વેની કામગીરી આપી છે એને ટેન્ડર એનું ક્યારે જ કર્યું છે ટેન્ડર કર્યા વગર સરકાર છે એ કોઈ કંપનીને કામ સોંપી શકે નહીં તો આખે આખું જે હતું પ્રોજેક્ટ હતો અત્યારે ફરીથી એક વાત આવી છે કે કલેક્ટરે પાંચ કરોડ રૂપિયા ફાળવી અને કોઈ કંપનીને સર્વેની કામગીરી સોંપી છે અમે આવકારીએ છીએ અમે બે મહિનાની આના માટે સરકારને મુદ્દત પણ ગઈ ઓગણત્રીસ તારીખે કલેક્ટરના માધ્યમથી આપી છે કે ઘેર વિસ્તારનો આ કાયમી પ્રશ્ન છે એનો ઉકેલ કેવી રીતે આવે એનો એક્શન પ્લાન બે મહિનામાં સરકાર જાહેર કરે જો બે મહિનામાં જાહેર નહીં કરે તો બે મહિના પછી અમે ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરીશું કૃષિ મંત્રીએ કહ્યું છે પણ સવાલ એમાં એ છે ચોવીસ જુલાઈ એ વરસાદ બંધ થાય છે ઓગણત્રીસ જુલાઈએ સમજો ઓગણત્રીસ જુલાઈએ સર્વે કરવાના આદેશ છૂટે છે એ આદેશની અંદર પાંચ દિવસ ખેડૂતોએ અરજી જમા કરાવવાની એ અરજીઓ કેવી તા કે ખેડૂતોએ ફોટા સાથે ફોટો કેવો તા કે ડિજિટલ ફોટો જેની અંદર અક્ષાંશ રેખાંશ હોય પહેલો સવાલ એ થાય છે કે એસડીઆરએફની જોગવાઈ મુજબ ક્યાંય કરતાં ક્યાંય ખેડૂતોએ અરજી કરવાની જરૂર નથી સરકારે પોતે નક્કી કરવાનું છે ગામે ગામ પોતાની ટીમોને મોકલીને કે ખેડૂતોને નુકસાન હોય તો ત્યાં જઈને સર્વે કરે એમાં ખેડૂતો પાસેથી અરજી લેવાની જોગવાઈ જ નથી નંબર બે ખેડૂતો પાસે ડિજિટલ ફોન નથી કે અક્ષાંશ રેખાંશ સાથેના ફોટો આપે અને નંબર ત્રણ ચોવીસ જુલાઈએ વરસાદ બંધ થાય ઓગણત્રીસ તારીખે એનો આદેશ થાય અને પાંચ દિવસની મુદત એટલે દસ દિવસ તો સર્વે કર્યા વગર સરકારે કાઢી નાખ્યા ત્યાર પછી સર્વેની એટલે દસ દિવસ સુધી ખેડૂતો રાહ ન જોઈ એ વાવણી કરી દે ખેતીની અંદર કૃષિ મંત્રીને કહેવા માંગુ છું તમે ખેડૂતના દીકરા છો તમે ખેતી કરી છે તમને ખબર હોવી જોઈએ કે ખેતી વાવણીની અંદર બપોર પહેલાંની વાવણી બપોર પછીની વાવણીમાં ફરક પડતો હોય તો ખેડૂતો દસ દસ દિવસ સુધી તમારી રાહ ના હોય અને ગોકળગાય ગતિએ કામગીરીની જગ્યાએ ગતિની જગ્યાએ નવો શબ્દ સરકારી ગતિએ કામગીરી જે થાય છે એની સામે વિરોધ છે એટલે જ કહું છું કે પચીસ ટકા જ માત્ર સર્વે થયો છે અને જમીન ધોવાણનો સર્વે જીરો ટકા થયો છે એટલે સરકારને વિનંતી છે કે તાત્કાલિક આનો સર્વે કરવામાં આવે અને દસ હજાર કરોડથી નીચું એક પણ રૂપિયાનું પેકેજ જાહેર ન થાય એની સરકાર તકેદારી રાખે ત્યાં જેતપુર અને જ્યારે હું આ શું કહેવાય ઘેર વિસ્તારના છેતાલીસ ગામોમાં ફર્યો ત્યાંના લોકોએ કહ્યું છે કે જેતપુરમાં એક સ્વઘોષિત વ્યક્તિ છે કે જે પોતાની જાતને હાવજ સમજે છે અને આ હાવજ છે એ આ આખે આખા ડાઈંગ ઉદ્યોગને પ્રોટેક્શન આપે છે તો જે જે વ્યક્તિએ પોતાની જાતને સ્વઘોષિત સાવજ કયો હશે એ વ્યક્તિ સમજી જ ગયો હશે કે મારી ઉપર જ વાત આવી છે અને એમને જ ભ્રષ્ટાચાર મને જે કોઈ ખેડૂતોએ કહ્યું છે નામ નથી કહ્યું મારી પાસે નામ આવશે તો હું ફરીથી પ્રેસ કોન્ફરન્સ કરીને એના જોગ વાત કરીશ મારું ગામ મટિયાણા તાલુકો માણવદર જિલ્લો જૂનાગઢ આ ફૂલના બારા બંધ થવાથી તૂટી ગયો જમીન તેર વીઘા પૂરી થઈ ગઈ એક ગોદામ પડી ગયો તો કોઈ હજી અહીંયા આવ્યું નથી પાલભાઈ સિવાય પાલભાઈનું સપનું આવ્યું નગર પાલભાઈ ન્યાનો ન એક ફૂલ

ખાંડી જે શેણ્યા ઉતરતા એ જગ્યાએ પાંચ મન આવે છે પાસમણી આવે છે પછી લગું છે પંદર ફૂટના ગયા અને જે પાછા તો પંદર ફૂટ થઈ જાય મોડીઓ થઈ જાય ભેળ પાણી હસવાઈ જાય એટલા પરિવાર થોડો હાથે રહે તમારે સિઝનમાં આવવું